નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, 166 કિલોમીટરની ઝડપે એક ભયંકર વાવાઝોડું આવી રહ્યું છે. વિયેતનામ આ વર્ષે સૌથી મોટા અને શક્તિશાળી વાવાઝોડાનો સામનો કરવા તૈયાર છે. સાવચેતીના ભાગરૂપે હવાઈ મથકો બંધ કરવામાં આવ્યા છે, શાળાઓમાં રજા આપવામાં આવી છે, લોકોને સુરક્ષિત સ્થળો પર ખસેડવામાં આવ્યા છે. આ વાવાઝોડું ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યું છે. વિયેતનામ સરકારે ગઈકાલે રાત્રે નિવેદન આપ્યું હતું કે અત્યંત જોખમી અને ઝડપથી વધતું વાવાઝોડું છે. કાજીકી વાવાઝોડાને કારણે ભારેથી અતિ ભારે વરસાદ, પૂર અને ભૂસ્ખલનની ઘટના બની શકે છે. હવામાન વિભાગે જણાવ્યા પ્રમાણે હાલ આ વાવાઝોડું કેન્દ્રીય તટથી લગભગ 150 કિલોમીટર દૂર હતું. અંદાજ છે કે આજે ગમે ત્યારે આ વાવાઝોડું ટકરાઈ શકે છે. દક્ષિણ ચીન સમુદ્રનો લાંબો દરિયા કિનારો હોવાથી વિયેતનામ ઘણીવાર જોખમી વાવાઝોડાનો ભોગ બને છે, જે ઘાતક પૂર અને ભૂસ્ખલનનું કારણ બને છે. વિયેતનામ સરકારે જણાવ્યું હતું કે વાવાઝોડું કાજીકી ગયા વર્ષે આવેલા યાગી વાવાઝોડા જેટલું શક્તિશાળી હોઈ શકે છે, જેમાં લગભગ 300 લોકો માર્યા ગયા હતા અને 3.3 અબજ ડોલરની સંપત્તિનું નુકસાન થયું હતું.